જય માતાજી, જય રામાપીર. કેમ છો મિત્રો બધે મજા? ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે એક મસ્તનો વિડીયો લઈને આવ્યો છું રેસિપીનો. તો આજે આપણે આવી જાય છીએ બોરડા અને હે ને આપણે આજે એક મંચુરિયન કઈ રીતના બનાવે એ જોવાનું છે ને મારે શીખવાનું છે. તો આપણે આ મિત્રની દુકાન છે તો ત્યાં આવી જશે ને ભાઈ હે ને ભાઈ મંચુરિયન બનાવવાનું બધું કામ શરૂ કરી દીધું છે. તો આપણે જોઈએ હવે કઈ રીતના મંચુરિયન બનાવે અને પછી તમને હું કહીશ. હાલો કાંઈ નહીં, હવે જોઈએ કઈ રીતના બનાવે. તો એના ભાઈ તેલ નાખી દીધું છે આમાં હવે. ત્યારબાદ આવશે લસણની આદુની પેસ્ટ, આ છે કોબી, પછી ડુંગળી અને પછી આવશે મરચાં, થોડાક ટમેટા. જો ભાઈ આવી રીતના બધી બનાવે છે. કર્યો ને એ તમે કોઈ ઘરે તમારે બનાવ્યું તો તમારી તમે કરી શકો, બાકી અહીંયા તો એની દુકાન જ છે એટલે. અને આ મસાલો બધો એડ થઈ જાય પછી સરખો પાકી જાય ને એ પછી એની અંદર કઈ રીતના આગળ હોય તો પાણી આવી ગયું. ચાલો એ દેખાડો પછી નાખવાને પાણી, એ થોડાક એના બધા મસાલા હોય તમારે યુટ્યુબમાં આખો વિડીયો જોઈ લેવાનો, બાકી તો સોસ આવી જાય બધો. કલર ભાઈ નાખી દીધો, બધા મસાલા ભાઈ છે ને એડ કરી દીધા છે. હવે આવશે મંચુરિયનની ગોટી. ગૌતમ તો સરખો દેખાડશે એટલે થોડુંક આગો રહેવું નકર આ ભવિષ્ય.
હા, નકર હમણાં ગઈ પડે ને.
હા ચાલો બધું પાકી જાય કે પછી ગોટી નાખી અંદર, પછી એને અંદાજે દસ થી પંદર મિનિટ આમ રહેવા દો એટલે જેથી કરીને ગોટી હે ને બધી સરખી સડી જાય એમ. તો ત્યારબાદ ગોટી બોટી સડી જાય ને પછી એને મંચુરિયન એકદમ બની જાય. અને પછી કેવો લાગ્યો ટેસ્ટ બધું તમને હું કે તો બાકી તો અત્યારે બને છે અને માયક નથી લાવ્યો આજુ એટલે એને થોડોક અવાજ તમને ઓલો આવશે, પણ કાંઈ નહીં, થોડું ઘણું એડજસ્ટ તમારી રીતે કરી લેજો. બાકી નેક્સ્ટ ટાઈમ વિડીયો આવશે ને ત્યારે આપણે માયક લઈ આવશું. અત્યારે ઘરે પીડ્યું એમાં એવું તો તો મંચુરિયન ચડવા આવ્યું છે, આપણે જોઈએ હવે કેટલી વાર લાગે.
જાડું કરવાનું
હું નાખ્યું આપણે,
મંચુરિયન ગ્રેવી બનાવ,
હા આપણે ગ્રેવી જાડું કરવા નાખવું પડે.
ગ્રેવી જાડી કરવા માટે.
એ તારી રીતે નાખી દેવાનું. હવે આ બની
તો ભાઈ આપણું તો આપણું એને ભાઈ મસ્ત મજાનું અત્યારે મંચુરિયન બની ગયું છે. હવે એને આપણે ડીશમાં કાઢવાને અને કસ્ટમર અહીં વાટે બેઠા છે એટલે મંચુરિયન હોય દઈએ આપણે, પછી જોઈએ રિવ્યુ કેવા છે એમ. તો મજા ના અત્યારે મંચુરિયન બની ગયું છે. હવે આને આપણે ટેસ્ટ કરશું કે ભાઈએ કેવું મંચુરિયન બનાવ્યું છે યાર. તો જો આપણે એક ગોટી લીધી છે, એનો ટેસ્ટ કરીએ કે કેવું બીનું. આ હા ને થોડી ગરમ હોય ઠરવી નાખું થોડું.
ગરમ બહુ છે, ઢેર નાખે જીભ બાળી નાખ્યા.
ગરમ તો હોય ને મિત્ર.
તો ભાઈ ભાઈ મંચુરિયન બન્યું હોય ને, મંચુરિયનની ગોટી વાત કરું ને, મંચુરિયન એક નંબર બને, ખોટા વખાણ નહીં કરવાનું, દિલથી બહુ ટેસ્ટી મંચુરિયન બન્યું, ખાવાનું મન થઈ ગયું.
એ નહીં હોય, એ બોલે ચટણી નાખી દીધું નહીં હાલે.
કાંઈ વાંધો નહીં, અમારે ખાવાનું છે પણ તો આવો આપણો કંઈક વીડિયો હતો આજનો. બાકી જો ઘરે અહીંયા કસ્ટમર બેઠા છે ખાવા.
આપણે ટેસ્ટ જણાવજો.
આપણને વીડિયો બહુ મસ્ત લાગે, આપણને એના મંચુરિયન બહુ ખાવાની મજા આવી ને બહુ મસ્ત ભાઈએ બનાવ્યું. હવે તો આવવાના મહિનામાં વીડિયો આપણે મૂકતા રહીશું.
આપણે આ કસ્ટમરનો ટેસ્ટ મરાવ્યો,
બાકી તો કાંઈ આ કસ્ટમરનો ટેસ્ટ મરાવી જોઈએ ભાઈ, આપણે કેવું લાગે ટેસ્ટ અમે જોઈશું.
પૂછીએ આગળ એ ભાઈને.
તો ભાઈ આપણે અત્યારે જે મંચુરિયન ભાઈઓ જે આપણે ખાવા આવ્યા હતા, કદાચ હું તમને કહે તમને લાગશે ખોટા વખાણ કરે, પણ જે ખાવા આવ્યા એ ભાઈને તો આપણે પૂછી કે મંચુરિયન તમને કેવું લાગ્યું. તો આપણો કેમેરામેન ભાઈ આવ્યો એટલે ડીશ દેખાડો ડાયરેક્ટ તમે. તો ડીશમાં હતું ને ભાઈએ બધું મંચુરિયન સાફ કરી દીધું, એટલે પૂછી કે તમને કેવું લાગ્યું એમ. તો ભાઈ તમને આ મંચુરિયન ખાઈને આમ કેવું લાગ્યું?
બહુ મસ્ત. અમે બે દી બે દી ખાવા આવી.
મને બહુ મસ્ત લાગ્યું. બે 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 દી અમે ખાવા આવીએ
ટેસ્ટ કેવો લાગ્યો?
મસ્ત.
છીએ. ટેસ્ટ એ બહુ મસ્ત છે.
કઈ ભૂલ ભૂલ છે આમાં?
નહીં નહીં, કઈ નહીં.
કાંઈ ભૂલચૂક કાંઈ નથી.
તો ભાઈ જોવો, નકર તમને પછી એમ લાગે કે આ ખોટા વખાણ, ડાયરેક્ટ તમે કસ્ટમરને રિવ્યુ આપી દીધા. અને હે ને
અમે તો અહીંયા બે દિવસે ને બે દિવસે આવતા જ હોઈએ, પણ તમે આ બાજુ આવો તો આ ભાઈનું મંચુરિયન ખાવા આવજો.
બે દિવસ બે આવી તો આવજો ખાવા.
તો આ લોકો તો બધા બે દિવસે બે દિવસે આવતા, તો આપણે બે દિવસ બે દિવસે આવતા રહીશું. અને ભાઈની લારી અત્યારે લોકેશનની વાત કરીએ તો આપણે જ્યાં રઘુવીર, તો ભાઈ તમે ક્યારેક અહીંયા બોર્ડ આવતા હોય ને તમને પણ એમ લાગે કે નહીં આપણા લારીએ ખાવા જવું છે, તો લોકેશનની તમને વાત કરી દઉં તો અત્યારે આજે રઘુવીર હોટેલ ને એની એક જે સામે એને હાઈવે રોડ છે, આપણે બોર્ડ જાવ એટલે પીળા કલરની લારી હશે ભાઈ.
રિક્ષા બતાડજો.
લારી દેખાડો આપણે, રિક્ષા દેખાડજો આપણી રિક્ષા રિક્ષા. તો ક્યારેક આવજો અને ખાવા આવજો, ક્યારેક ટેસ્ટ કરજો ભાઈ, તમને કેવા લાગે પાછા યુટ્યુબમાં મને કમેન્ટ કરીને બધા કહેજો.
ટેસ્ટ
બાકી આ ભાઈએ તો બહુ મસ્ત રિવ્યુ એ પણ આપણને બહુ સારું લાગ્યું. હવે તમે ક્યારેક આવો ને પછી મને કમેન્ટ કરીને કહેજો, તમને લાગે ને ખોટા વખાણ ન કર્યા. બાકી હાલો આજનો વીડિયો સાથે પૂરો કરીએ. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ કાલના વિડીયોમાં. હવે નેક્સ્ટ વીડિયો બનવું ત્યારે મળશું. બાકી ત્યાં બધાને જય રામાપીરને જય માતાજી. અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવા નવા વીડિયો આવતા રહેશે. તો હાલો બાય બાય, સબસ્ક્રાઈબ કરી નાખજો.
એસી રોટલી.